જય માતાજીને બધાને જય શ્રી કૃષ્ણ. હાલો, આજ બપોરે વીડિયો ચાલુ કર્યો છે. સવારમાં વહી ગયા હતા આપણે લોકાએ તરણેતરમાં નણંદમાં ગઈઢા હારા પાસેથી અહીંયા. અને ટીકડ આવીને તો કાંઈ મનસાની શીરા આવીએ તો તલ નીંદવાનું ચાલુ કર્યું છે આજે. જેઠના છોકરા બે આવ્યા છે. અને પછી શિરાવીને આવી, એ શિરાવીને જ્યાં પાછા નીંદવાનું, વાસણ નવું ધોતી હતા, મારા બપ્પા આવ્યા બેઠા છે બાકી એ ઘરમાં જ્યાં મોબાઈલ ચાર્જિંગ મૂક્યો રમે. હા, હજી જો હાલ આવી ફોન ચાર્જિંગ મૂક્યો તો માલપુર તે જોવા જ્યાં ચાર્જિંગ થયો કે નહીં. બાપા, પાછો ફોન આવ્યો. એ હરાયા હતા ટાટર હમું કરાવવા કે હારે હારે આંટો મારતો હતો, ટાટર હમું થતા વાર લાગશે, તે આઈન કરી આવ્યા. હવે મનસાની નીંદીને આવે ને એટલે પછી મારે બપોરાને એવું બનાવવું યાર. ઉતી ગયા એટલે પછી અહીંયા તડકાનો હાર ક્યાં ફરે, ગેસ આઈને કોઈ બહાર હોય તડકાનો. અને મારે મારા રાજુન બાપુને મારા હારાને તો શરદી જેવું થઈ ગયું હતું ને બાપાને તે દવાખાને કે લેતો આવું, લઈ જાઉં ને હારે હારે ખજૂર ને એવું બધું લેતો આવું, તે એ થાય ને. ચાલો વીડિયો બના રહેજો. મનસાની આવે ને પછી બપોરાનું બનાવું. ઈવડે ચીરાઈ ગયા પણ મારા બાપા આવ્યા એટલે પછી આપણે બનાવી નાખી કંઈ. તો વીડિયો બનાવી રહેજો ને. જરા રૂપિયા સાકું હાથમાં ઋતિક સફરજન ખાતો ચીરે. હાલો, જો પરીન ભી ગયા ગામમાં કોણ લેતા આયા. જો ઋતિક ખાય ને મમ્મી ખાય, મારા કોણ હાથમાં આવે અને એ મારા બાપાને દેવા ગયા ને જો હાલ આવે પીતા આવે. એ સોડા લાય એમના હાથથી.
આમ દેખાશે જો. પી જાવ તો.
ઋતિક જો તાર પપ્પા ચોળા લાયા જો. અને મનસાની વે નંદી નવ બનાવું બપોરાનું, એ રોટલા બનાવે, હું શાક બનાવી નાખું,
હમ.
સેવ બનાવી હે. આમ જો ઋતિકને મોઢું થયું સોડા પીને. હાલો તો વીડિયો જોતા રહેજો આગળ આગળ. આપણે કોણ પેલા ખાઈ લેવી અને પછી રાંધવાની તૈયારી કરી. બાર બાર સાડા બાર જેવું થઈ ગયું હોય. એ આ વ્યુ આય તું. હાલો, રોટલા હોત બની ગયા અને ગેસ ઉપર શાક વઘાર્યું છે, શાક સડે હેજી તો હું થોડીક સેવ બનાવી નાખું. મનસાજી ઋતિકના લુગડા ધોવાઈને રોટલા ઘડ્યા અને ગેસ ઉપર મેં શાક વઘાર્યું. અને મારા બાપાની અંદર બેઠા છે અને રાજુન બાપુની ના આયા, એ આવશે હવે થોડીક વાર લાગશે. તમે ત્યાં હેનું સેવને એવું બનાવી નાખું બપોરાનું. એ આવશે એટલે બપોરા કરી લઈશે. સેવ આપણે શેકાઈ જઈએ, હવે પાણી નાખે એટલી વાર હે લોટ તો. હાલો પાણી નાખી દઉં. એની લાગી તપેલી હાથમાં, ગરમ પાણી હતું ને એટલે.
એટલે આમાં હે ને પાણી આમ સડવા દેવાની. ભાજી ન બનાવી, એક પડે બનાવી, પછી બહુ ગીરું ન ઓછું ખાય. ઉકરશે નહીં. બપોરો કરવા
કહેતા હતા ને કે રોટલા રાજા કર્યા એટલે એટલે હાલ સેવ ખાવા બધા હાલ.
જો.
બપોરા કરવા બેસી ગયા હું, મારા બાપા, આમ ત્રણે ત્રણે બાપ દીકરી. મનસાના હાથમાં ફોન હે. પરવીનભાઈની અમે સિરિંજ હતી કે મારે નથી ખાવું. અને રાજન બાપુની જાયા નથી. અમે તો બપોરા કરવા ચાલુ કરી દીધું. હાલો બધા બપોરા કરવા. અને ઋતિક રિમોટમાં વસે હજો ગરમા ગરમ સેવ ખાવા. ફોટો પાડી
હાલો, રાજુ બાપુ બે આવીને મીંડા બપોરો કરવા, એ બાકી હતા. મારા બાપાની બેઠા હેરી.
આ મૂક્યા હતી એ પાણી
અને જો થાઈન થી પિચકારી ને બિચકારી લાયા.
ક્યાં ઓલા છોકરાની
જો મનસાના હાથ મારીને જો મારા ઋતિકને આવીને ને કી લઈ દીધી.
પાણી નાખી
જો જ્યો બારો જો હવે
રે રે, હું તેલ લઈ હું.
બેઠા હે.
બગીચે પાણી પી બસ બગીચે
ખાવાનું કયો?
હવારો થોડો ઘણો.
સાડા ત્રણ જેવું થયું છે. મારા પાયા ખરા ટાટર હમું કરાવવાતી ને બે ત્રણ વાગ્યાને કીધું તું કે તઈ કરી દીધી ત્યારે ભાઈ આને કોઈ આંટો મારો એવી હવે જાય છે.
બે પાટલા મગાઈ નાખું, પાટલા કરી નાખ.
અને આપણે ઉતાણીની ખજૂર ને બધું બધું આવી ગયું. મારા બાપાની મારા બાપા તી પેલા આવ્યા ને તો એમને બે બોન ખજૂરના આયડા દઈ ગયા હતા. અને આજે હોતા આયડાના કરીને પૈસા દેતા ગયા.
આવું હે.
જો જાય છે હવે. એ હરવું હરવું આગજો, હરવું હરવું આગજો. હાલો જીયા, જો એમને ટાટર હમું થઈ ગયું છે ને એટલે લઈને પૈસા છે. એમને કાલે મોટર ખોટવાણી, એમને એમ કે મોટરમાં વાંધો હોય છે, તે મોટર બારી કાઢીને ત્યાં મોટરમાં વાંધો નહોતો, એ કે ટાટરમાં વાંધો હોય, તે હમું કરા મૂક્યું હતું. તો હારે રાઈન કરો આટો માર વાયલા આયા. જો જાય. હાલો, જો આપણે ઉતાણીની ખજૂર આવી જઈ બધી ડારિયા. જો જો મસ્ત ડારિયા હે. આ ઢગલું ભરી લાયા. હો, આ ઉતાણી કરવા વી આવજો બધા. મેં તાજ હા હાડી આમ જો કાળી ઓઢી લોકાએ ગઈ હતી ને. જો આ તીખા ગાંઠિયા, આ સિંગ, ધાણી ધાણી જો કે આજ આ લાયા એટલી, નકર એમનામ પડી રે, કોઈ ન ખાતું, ધાણી ઓછી ખાય.
ઉતાણીએ નાખવાનું.
ઉતાણીમાં નાખો. અને આ છે આપણી ખજૂર. તો હાલો બિયા ઉતાણી કરવા. ઉતાણી હજી કાલે પણ આજ બધું લેવા જવું પડે ને. છોકરા હાથની પિચકારી કલર ને બલર બધું લાયા. અને સામાન નાખવા મેં આદુ મગાવી લીધું, અઢીસો એક તો આદુ લાયા છે. ફોટો
જો આ છે છોકરાનો કલર પાકો અસલ જ. જો
એટલે મારી
હજી જો આ હાલો ધુલાડી રમવા પણ હોત વી આવજો પમદી બધા.
ઓલે મેં કલર છે.
અને આમાં નક્કી તારે ને બે ચીકણી એને પોરકો કલર હજી એમનામ પડ્યો હોય, આવડે આવડે ડબલા પોરકો લાયા હતા એટલે પછી કોણ ઓછો મગાવ્યો હોય. અને આમાંય કલર જ છે, પિચકારી હોત લાયા છે મૂકી મોટી ને મોટી છે. જો કલર ને આ રહી ફુગા આમ ભરી ભરીને ઘા કરવાના. હાલો આવજો ધુલાડી રમવા.
અને હું સ્પેશિયલ લાવ્યો છું કલર.
કીના હાથે? મારા હાથે ન લાયા ને?
જો
આ ઈ બોલો પાદરો.
પાદરો.
આમ આમ તમે ગણો જો આમાં હે ને આ પાકા કલરમાં આવે કેમિકલ. તમે જોજો છોકરા ગમે તમને ગાલે સોપડે ને એટલે આ ગાલને મોઢું ભરે ને તરત તોડી નાખે. અને સાચું કલરમાં તમારે જો ધુલાડી રમવી ને તો આ કોરો કલર આવે ને એનાથી ને ખાસ કરીને રમાય તો વયો જાય અને કંઈ કેમિકલ ન આવે, કંઈ આપણને શરીરને નુકસાન કે મોઢે ક્યાંય ન આવે. પણ અત્યારે છોકરાને શું કે પાકા રંગ સિવાય ગમે નહીં એટલે આવો લાયા.